સ્વાગત. આગળ વાત કરીએ તો સુરતમાં કાળઝાળ ગરમી વચ્ચે ઉધના વિસ્તારમાં ગરમીથી રાહત માટે અનોખો પ્રયોગ હાથ ધરાયો. 1140 ફૂટ લાંબા માર્ગ પર કાપડથી સંપૂર્ણ રસ્તો ઢાંકી દેવાયો. ઉધનામાં આયોજિત વિશાળ ધર્મોત્સવ માટે અનોખી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. 1140 ફૂટ માર્ગ પર કાપડથી સંપૂર્ણ રસ્તો ઢાંકી દેવામાં આવ્યો છે અને ઠંડક થાય તેવી કોશિશ કરવામાં આવી. ગરમીથી રાહત માટે તે માટે આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આખું રસ્તા પર કપડું ઢાંકી દેવામાં આવ્યું છે ઉપર, જેથી ગરમીથી લોકો બચી શકે. કાર્યક્રમ અગાઉથી સંપૂર્ણ રસ્તા પર છાંયડો કરી દેવામાં આવ્યો છે. સુરતના ઉધના વિસ્તારના દ્રશ્યો, જૈન ધર્મના કાર્યક્રમમાં આ રીતે સમગ્ર માર્ગ પર ઉપર કપડું ઢાંકી દેવામાં આવતા ઠંડક રહે તે માટેનો આ પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ એક પહેલ કહી શકાય. જૈન ધર્મનો એક વિશેષ કાર્યક્રમનું આયોજન, જેમાં 1140 ફૂટ લાંબા માર્ગ પર કાપડથી સંપૂર્ણ રસ્તો ઢાંકવામાં આવ્યો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, એક અનોખી પહેલ કહી શકાય. જૈન ધર્મનો જે કાર્યક્રમ છે તેના માટે આટલા મોટા માર્ગ પર કાપડથી સંપૂર્ણ રસ્તો ઢાંકી દેવામાં આવ્યો છે, વિગત જણાવશો.
બિલકુલ, તે ચોક્કસપણે અન્વયે Surat શહેરની અંદર કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે બીજી તરફ ઉધના થેરાપત ભવન પાસે રોડ પર સંપૂર્ણપણે 1140 ફૂટ લાંબો જે વિશાળ માર્ગ છે તેના પર મંડપ એટલે કે કાપડ ઢાંકી દેવામાં આવ્યો છે અને સંપૂર્ણ રસ્તો જે છે તે છાયો કરી દેવામાં આવ્યો છે, કારણ કે અહીંથી લોકોની અવર જવર થતી હોય ત્યારે તેમને રાહત મળી રહે. બીજી તરફ તેમનો એક કાર્યક્રમ પણ યોજાવાનો છે ત્યારે મોટી માત્રાની અંદર લોકો અહીં ઉપસ્થિત રહે તેના માટે ગરમીથી લોકોને રાહત મળી રહે તે માટેની આ એક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. આપણે એના દ્રશ્યો પહેલા બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જોઈ શકાય છે સંપૂર્ણ રસ્તા પર જે છે તે અત્યારે વિશાળ મહાશય જે રોડ જે છે તે છાંયડાની અંદર મુકાઈ ગયો છે. લોકો અહીંથી અવર જવર કરતા હોય ત્યારે લોકો અનુભવતા હોય છે કે આ વ્યવસ્થા Surat શહેરના અલગ અલગ સ્તર પર કરવામાં આવે, તેને લઈને આખા રોડ પર જે છે તે અત્યારે તેરાબાદ ભવનની બહારની દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સંપૂર્ણ જે રોડ છે ત્યાં 1140 ફૂટ જેટલો લાંબો જે વિશાળ પડદો જે છે તે લગાવી દેવામાં આવ્યો છે. અને ખાસ કરીને કાર્યક્રમની વાત કરવામાં આવે તો તેમનો એક કાર્યક્રમ જે છે તે યોજાવા જઈ રહ્યા છે અને તેને લઈને આપણી જોડે આયોજક જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આયોજક શું કહી રહ્યા છે ત્યારે આપણે એમની જોડે વાત કરીશું. ગરમીને લઈને એક અનોખી પહેલ કરવામાં આવી છે, શું કહેશો?
આ Surat મહાનગરપાલિકાનો એક અલર્ટ છે કે આ ગરમી બહુ વધારે પડે છે, એટલા માટે અમારા ગુરુ ભગવંત પધારવાના છે ઓર બહુ મોટો કાર્યક્રમ છે. એના માટે અમે છે ને આ 1140 ફૂટ 1200 ફૂટ જેવું અમે આ મંડપ બનાવ્યો છે કે લોકોને ગરમીથી રાહત મળે. ગરમી ડેલી આ પ્રશાસનનો અલર્ટ છે કે ગરમી બહુ વધારે છે, 2-2 ડિગ્રીનો વધારો થશે એવું લાગે છે. એવી આગાહીને ધ્યાનમાં રાખતા અમે લોકો આ બધું છાંયડો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. આમ પબ્લિકને, આમ ઉધનાવાસીને બધાને એનાથી બહુ રાહત મળે છે. અહીંયા ઊભા રહીને જોઈ છે કે આ કેવી ગરમીથી કેવી તરીકે આખા સુરતમાં એવું થઈ જાય તો કેવું સારું રહી આ ગરમી.
સુરતવાસીઓ બધા તાપણથી બચી.
જે રીતના આટલો લાંબો વિશાળ મહાશય મંડપ બનાવવામાં આવ્યો છે, લોકો અહીંથી જતા હોય ત્યારે કેવો અનુભવ થતો હોય છે? તમે પણ
લોકો અહીંયા ઊભા રહીને અમને પૂછે છે કે શું કરો તમે, કેવું બહુ સરસ કામ કર્યો છે, કેટલી બધી ગરમી પડે છે, ગરમીમાં તમે આવું બધું આમ પબ્લિક માટે, આમ જનમાનસ માટે એવું કરેલો છે, બહુ ગમે છે. લોકો બહુ પ્રતિક્રિયા સારી આપે છે. એવું પણ કહે છે કે આ વિડીયો તમે એવું વાયરલ કરો, એવું તમે સંદેશ આપો કે આખા સુરતમાં જે ટ્રાફિક સિગ્નલ છે ત્યાં પણ જ્યાં એક એક મિનિટ સુધી આપણે ઊભા રહેવું પડે તો ગરમી કેટલી છે, આ ગરમી ઉપર માણસ ઊભા રહી ત્યાં આપણે ફાયદો થઈ જતો હોય તો ગવર્મેન્ટ તરફથી, મ્યુનિસિપાલિટી તરફથી બહુ સારો થઈ જાય.
બિલકુલથી જોઈ શકાય છે, જે આયોજક છે તે પણ પોતે અપીલ કરી રહ્યા છે કે સિગ્નલ પોઈન્ટ પર પણ આવા મંડપો હોવા જોઈએ, તે જરૂરી છે, કારણ કે જે રીતના અત્યારે વ્યવસ્થા જોવા મળી રહી છે, ખૂબ જ સારી વ્યવસ્થા ઉધના વિસ્તારની અંદર જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ આપણે ફરીથી દ્રશ્યો બતાવી રહ્યા છે, પરંતુ અન્વી, Surat શહેરની અંદર કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ટ્રાફિક સિગ્નલ હોય કે પછી અન્ય વિસ્તારોની અંદર જ્યાં ગરમી વધારે હોય ત્યાં આવી મંડપની અથવા તો છાયાની વ્યવસ્થા કરવી જોઈએ તેવી સુરતવાસીઓ પણ એક માંગ કરી રહ્યા છે. જી.
જી, આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.